નમસ્કાર સૌ બીએલઓ મિત્રો, હું સીધો જ મુદ્દા ઉપર આવી જાઉં છું. 2025ની મતદાર યાદીમાં રહેલા મતદારોને આપણે 2002ની મતદાર યાદીના એના ક્રમાંક સાથે મેપ કરીએ છીએ. એ પ્રોજેની જે હોય છે એને પણ આપણે મેપ કરીએ છીએ. આપણે 2002ની મતદાર યાદીમાં એનું નામ શોધવું આમ જોવા જઈએ તો સરળ છે, પણ છતાંય આપણે voter.eci.gov.in ઉપર ગઈ અને ત્યાં વિધાનસભાનું નામ નાખીએ તો આપણને આખી આખી પીડીએફ મળે છે. પણ ઘણા મિત્રોનું કહેવું એવું છે કે પીડીએફ રીડેબલ નથી રહેતી, તો એ ઇસ્યુ પણ રહે છે. આજે મારે તમને એ વાત શેર કરવી છે, ખૂબ જ અગત્યની વાત એ છે કે voter.eci.gov.in ઉપર ગયા પછી તમે વિધાનસભા સિલેક્ટ કરો તો તમને આખી આખી વિધાનસભાના તમામે તમામ ભાગોની પીડીએફ જોવા મળે છે. હવે તમારે જે ગામ પકડવું છે એ તમારે વારે ઘડીએ એક પછી એક ખોલી ખોલીને જોવું પડે છે. તો એના કરતાં પણ એક સીધામાં સીધો અને સાદામાં સાદો રસ્તો આપણને મળી ગયો છે. એ રસ્તાને આપણે એક સેમ્પલ મારીને જોઈ લઈએ કે આપણને યોગ્ય લાગે છે કે કેમ. તો voter.eciમાં આપણે જઈએ છીએ, ત્યાં આપણે વિધાનસભાના રહેલા મતદારોનું લિસ્ટ જોવા મળે છે. અહીંયા જે લિંક ઉપર મેં ક્લિક કરી, લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને કોમેન્ટમાં બંનેમાં શેર કરી દઉં છું. એટલે તમે હોય એ ખાલી તમને એવું કહે કે ભાઈ, હું ફલાણા જિલ્લાની અંદર, અમરેલી જિલ્લાની અંદર મારું નામ ચાલતું હતું, મારા પપ્પાનું નામ ચાલતું હતું અથવા મારા દાદા દાદીનું નામ ચાલતું હતું, તો આપણે એને શોધવું પડશે, કારણ કે EFની અંદર એટલે કે એન્યુમરેશન ફોર્મની અંદર એ લોકો આપણને વિગત આપશે, પણ આપણે એને શોધવામાં સરળતા કરી આપવાની છે, જેથી એ પોતાનું નામ જે છે એ જે તે વિભાગની મતદાર યાદીમાંથી શોધી શકે. તો મેં લિંક ઉપર ક્લિક કર્યું છે. હું લિંક કોમેન્ટ બોક્સમાં પણ નાખી દઉં છું અને મારા ડિસ્ક્રિપ્શનમાં પણ નાખી દઉં છું, જેથી તમે ત્યાંથી કોપી અને પેસ્ટ કરી શકશો. તો પહેલાં તો તમારે એ વ્યક્તિ એમ કહે કે હું અમરેલી જિલ્લામાંથી આવું છું અથવા તો અમરેલી જિલ્લામાં મારું નામ જૂનું ચાલતું હતું મારા પપ્પા, મમ્મી, દાદા, દાદીનું, તો અહીંયા અમરેલી આપણે સિલેક્ટ કર્યું છે. વિભાગનું નામ જે છે એમાં એનું ગામ કયું હતું એ સિલેક્ટ કરું. દાખલા તરીકે હું એક સેમ્પલ મારું છું, તો હું એક ગામ વંડા અમરેલી જિલ્લાનું એ લઉં છું. ત્યાર પછી મને એનો પિનકોડ નંબર ખ્યાલ હોવો જોઈએ. જો પિનકોડ નંબર મારી પાસે હશે, પિનકોડ નંબર આમ તો બધાને ખબર હોય પોતાના ગામની, અથવા તો ના હોય તો તમારે જાણી લેવો પડે. એના આધારે તમને તાત્કાલિક તમારા ભાગની પીડીએફ મળી જશે. તો અહીંયા પિનકોડ નંબર પણ મને ખબર છે, મેં પિનકોડ નંબર પણ નાખી દીધો છે. હવે નીચે કેપ્ચા કોડ છે, તો કેપ્ચા પણ નાખવો પડશે. એ સિવાય તો મને જે તે વિભાગની મતદાર યાદી અથવા તો જે તે વિભાગના સેક્શન મળશે નહીં. તો આ કેપ્ચા પણ નાખવાના છે, કેપિટલમાં હોય તો કેપિટલમાં નાખવાના છે. એ ખાસ જોવાનું એ છે કે અહીંયા સર્ચ કરશો એટલે જુઓ, વંડાની અંદર, વંડા જે ગામ છે એની અંદર કયા કયા સેક્શન છે ને કયા કયા એના ભાગ છે. તો જુઓ, જોઈ શકો છો તમે, વંડાની અંદર 28, ભાગ નંબર 28 છે, 30 છે, 27 છે અને સેક્શન પણ સામે લખેલા છે. તો તમે એ સેક્શન પ્રમાણેની મતદાર યાદી voter.eci.gov.in ઉપર જઈને ડાઉનલોડ કરી શકો ને એમાં એને શોધી શકો એનો ક્રમ નંબર. તો આ વાત થઈ સેક્શન શોધવાની, એટલે કે એનો ભાગ શોધવાની, કયા ભાગમાં ખરેખર છે એ ખબર તો છે કે અમરેલી જિલ્લામાં છે, પણ કયા ભાગમાં છે શોધવું હોય તો તમે આ રીતે શોધી શકો. હવે બીજી વસ્તુ એ છે કે કોઈ વ્યક્તિને તમારે ડાયરેક્ટ શોધવો છે, એટલે કે એને તમારે નામથી શોધવો છે, તો પણ તમને મળી જશે. આ મેં ક્લિક કર્યું છે, એને પણ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ અને કોમેન્ટ બોક્સમાં પણ લખી દઉં છું. તો જો, આમાં વિધાનસભાની સંખ્યા લખવાની છે, જે સંખ્યા હોય તે તમે જોઈ શકો છો. પૂરેપૂરી તમામે તમામ વિધાનસભાઓ 182 2002ની આવી ગઈ છે. એમાંથી કોઈ પણ એક વિધાનસભા અહીંયા નાખી દેવાની છે. ચોટીલા નાખી દઈએ કદાચ આપણે. અહીંયા મારે જે મતદારનું નામ શોધવું છે, એટલે કે જે મતદારને મારે એનું 2002ની મતદાર યાદીમાં ક્યાં હતો, કયા ક્રમાંકમાં છે એ શોધવું હોય તો અટક અને નામ અહીંયા લખવાનું, અહીંયા સંબંધીનું નામ લખવાનું. પછી પહેલાંમાં નાખ્યું હતું એ જ રીતે અહીંયા કેપ્ચા નાખવાના. કેપ્ચા નાખી નીચે સર્ચનું બટન છે એ દબાવશો એટલે એ મતદારનું નામ કઈ વિધાનસભામાં છે એ પણ તમને મળી જશે. તો મિત્રો, 2002ની મતદાર યાદીમાં નામ શોધવું આમ જોવા જઈએ તો હવે એકદમ સરળ લાગે છે મને. હજી છતાં પણ કંઈક નવું આવશે મારા ધ્યાનમાં તો હું તમને જરૂરથી શેર કરીશ. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, જેથી તમામ બીએલઓ સુધી આપણે પહોંચી શકાય. આ વિડીયો તમે તમારા મતદારને પણ આપી શકો, જેથી એ પણ જાતે શોધી શકે અને એ અનુકૂળતા મુજબ પોતાનું EF જે છે, એન્યુમરેશન ફોર્મ, એ ભરી શકે. તો મેપિંગની કાર્યવાહી પણ તમે ચાલુ રાખી હશે કદાચ, તો એ રીતે આપણે આગળ વધશું. આ સાથે રજા આપશો. નમસ્કાર. જય જય ગરવી ગુજરાત.